નમસ્કાર મિત્રો, વ્યાખ્યાઓને સમજવાની શ્રેણીમાં આપણે આગળ વધીએ. જો આપણે જે ચર્ચા કરીએ છીએ મોસ્ટ આઈએમપીની આઈએમપી જે વ્યાખ્યાઓ બોર્ડની એક્ઝામમાં પૂછાય છે તેની ચર્ચા કરીએ છીએ. એટલે મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અથવા જે એફવાય એસવાયમાં જે વિદ્યાર્થીઓ મુખ્ય અર્થશાસ્ત્ર સાથે ભણે છે તેના માટે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે મિત્રો, જો આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ઓકે, તમને વીડિયો તમને આવીને એવી માહિતી વધુ ને વધુ મળતી રહી તેના માટે મારી ચેનલને, ડૉક્ટર ડીજે મકવાણાની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓકે, હવે મિત્રો વાત કરીએ સાપેક્ષ ગરીબી એટલે શું? જો નિરપેક્ષ ગરીબીની વ્યાખ્યાની વાત કરીએ ને તો જે વર્ગ લઘુત્તમ પાયાની જરૂરિયાતો સંતોષી શકતો નથી અથવા તેટલી આવક મેળવી શકતો નથી તેની વાત કરવામાં આવે છે. પણ સાપેક્ષ ગરીબીમાં, સાપેક્ષ ગરીબી કોને કહેવાય? તો સાપેક્ષ ગરીબીમાં જે આવકની દ્રષ્ટિએ જે વર્ગો પાડવામાં આવ્યા છે તેને ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે વધુ આવક મેળવવા વાળા કરતાં એના કરતાં ઓછી આવક મેળવનારો વર્ગ સાપેક્ષ રીતે ગરીબ છે, એકબીજાની તુલનામાં ગરીબ છે. આવકની સરખામણી કરવામાં આવે છે. ઓછી આવક કમાવવાળો વર્ગ છે તે સાપેક્ષ રીતે ગરીબ છે, વાસ્તવમાં તે ગરીબ ન પણ હોઈ શકે. એક સામાન્ય ઉદાહરણ દ્વારા સમજીએ કે એ વ્યક્તિની માસિક આવક 1 લાખ રૂપિયા છે અને બી વ્યક્તિની માસિક આવક 2 લાખ રૂપિયા છે. જો અહીંયા વર્તમાન પરિસ્થિતિના અનુસંધાને સમજવા બેસીએ ને તો માસિક આવક 1 લાખ એ સામાન્ય રીતે ગરીબીમાં ન આવે, બરોબર? પણ 2 લાખની કમાણીમાં કરતા વ્યક્તિ એટલે બી વ્યક્તિ કરતા એ વ્યક્તિ ગરીબ છે, કારણ કે બી વ્યક્તિની આવક 2 લાખ છે અને એ વ્યક્તિની આવક 1 લાખ છે. એટલે બી વ્યક્તિની સરખામણીમાં એ વ્યક્તિ ગરીબ છે. વાસ્તવમાં ગરીબ નથી, પણ આવકની સરખામણી કરવા જઈએ ને તો બી વ્યક્તિ કરતાં એ વ્યક્તિની આવક ઓછી છે. માની લો કે 50,000 એક વ્યક્તિ કમાય છે. હજી એક બીજું એક ઉદાહરણ લઈએ. એક વ્યક્તિ 50,000 કમાય છે અને એક વ્યક્તિ 60,000 કમાય છે. તો 60,000ની સરખામણીમાં 50,000 વાળો ગરીબ છે. વાસ્તવમાં ગરીબ ન કહેવાય, નિરપેક્ષ રીતે ગરીબ ન કહેવાય, પણ સાપેક્ષ રીતે એકબીજાની સરખામણી કરવામાં આવે ને ત્યારે ગરીબ છે. એક જૂથ પાડીએ, એ પહેલા નંબરનું જૂથની આવક 30,000, બીજા નંબરના જૂથની આવક 50,000, ત્રીજા નંબરના જૂથની આવક 1 લાખ. તો ત્રીજા નંબર કરતાં બીજા નંબરનું જૂથ સાપેક્ષ રીતે ગરીબ છે, બીજા નંબર કરતાં પહેલા નંબરનું જૂથ સાપેક્ષ રીતે ગરીબ છે. અહીંયા સાપેક્ષ ગરીબી વર્ગની એકબીજાની આવકની સરખામણી કરવામાં આવે છે. ઓકે મિત્રો, તો મારો વીડિયો તમને અહીંયા આ વ્યાખ્યા તમને સમજાઈ ગઈ છે. અહીંયા મારો વીડિયો પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત. ઓકે.